સીતારામ દાયરાને જય શ્રી કૃષ્ણ. જય આજે અમારે વિવાહ કરવા જાવું કટમમાં. કટમ હે કંડોળે, અહીંયા જાવું વિવાહ કરવા. તૈયાર થઈ ગયા?
હા.
એક તૈયાર થઈ ગયા ને એક થઈ જાય ને હાલો ભાગી. એ મા દીકરો જઈને ફેર સડે સેટે પલેતી, પછી આઘા જઈએ તો તા ન એને મેળ આવે.
હા.
ઈ ઘેર રીએ બગાવે ને જાય હું તાર થાય એની ખબર તો પડે ગઈ.
તૈયાર બધા થયા તે.
કીની જાવું ઈ કે.
હા. મોંમાં ભૂંગવાની ક્રીમ હે. હે, મોં નો ફાટે એ ભૂંગવાની ક્રીમ હે.
ફેર એન્ડ લવલી લઈને આવ્યો છો જય.
લાઈ જઈ હું જરાક મોઢે.
બાઈ નહીં દે.
જરાક દે ને દીકરા, મોંમાં ભૂખ લાગે, વિવાહ કરવા જાવું તી. તો તુણી કોણ લઈ જાય વિવાહ કરવા? મેં જ લઈ જાવું આને. લાઈ હું ભૂહેલા જરાક મારે તું નાખે દે મારા હાથમાં.
તૈયાર થઈ ગયા ને એવું.
માઈને
દે દે, દે દે. કાં વાંધો છે કઈ? વાંધો પડ્યો? હે? વાંધો પડ્યો, હા, એને જઈ કે પડ્યો.
વાંધો પડ્યો.
હું લઈ જાય તુણી, તુણી કોઈ કી કઈ લઈ જવાનું ને તું લઈ જાય. એથી દે મણી જરાક.
માઈ જો હજી સ્કૂટી લેવાની છે.
વિવાહ કરવાને એટલે જાવું તું.
માઈ પછી તુણી સ્કૂટીમાં બેહાડે લઈ જાય ભણવા.
હા.
માઈ સ્કૂટી લેવાની હે.
જઈને માઈને બસ જાહે ભણવા.
જાવું પછી?
કાં કહીએ પછી?
બસ જાવું માઈ ભેગું?
એકલા એકલા બગડે બેન કરીએ.
સ્કૂટીમાં બેહેન જાવું માઈ ભેગું?
ફેર એન્ડ લવલી મોંમાં ભૂંગવાની હે દીકરા, ભૂંગવા દે કોકને. તેલનું ટેકું ને નહીં ભૂંગવાનું હે, મોં નો ફાટે ના કે મોંમાં. ભૂંગવા દે જરાક. હું વિવાહ કરવા જાઉં. તારને તો આવું ને વિવાહ કરવા? એ વિવાહ કરવા ને તો આવું ને તારે?
ના, એ ભોંગે જાય ઓલી.
તમારે અહીંયા પહેરવા હોય તો પહેરવા.
હું પહેરી તો આગળ કાંઈ થવાની ખાવાની.
ખાવાની થાય તો પહેરવા ને.
આકડી કાંઈ જ થવાની રાખડી ચાલુ થાય.
આ તો તું ખાઈ લે, પછી લઈ જાવો.
હાલો, એની હું લઈ જાતો. હાલ.
રમકડું. ભાણ વરાઈ.
કોઈ નથી કહેવાનું પણ હવે.
હાલી હું બીજું દા રૂમમાં આવી એટલે આરીખામાંથી દા. હાલ. હાલ બીજું દા. ઈ લિપસ્ટિક હે. ઈ લિપસ્ટિક હે. ઈ લિપસ્ટિક હે ભાઈ.
લિપસ્ટિક હે ભાઈ. તો ચે બધા નીકળે ગા અને હું જઈને આર્યા જયભાઈ આ ઊભા ને એવું જો મજૂર સા દેવા જાઉં ને અમારે કામ ના કંડોળે અમારું ઢુકડું જ કટમ હે, તો ના વિવાહ હેતી ના ગા. અમે હેતા જૂના બખરલાના, પણ પછી તે દુ આતા ને બધા અડધા હે ઈ ગમાં કંડોળા દીહના બખરલેથી ગા ને પછી અડધા હે યા હિંબરમાં આવતા રહ્યા. એટલે અડધું કટમ આ હે ને અડધું કટમ હે ઈ કંડોળે હે. એટલે પછી ના આ ઢોકળું કટમ હે એટલે જવું જોઈએ બધાયને, કારણ કે એ બધા વિવાહમાં આવતા હોય આ, એટલે પછી જવું જ પડે. પછી આથી જરાક સેટર થાય કંડોળું, એટલે વેલેરા નીકળે તાર થાય તારવા ટાણે પૂગે, ન કરતા પછી પૂગવામાં વાર લાગે. આજ માંડવા હે ને કાલે જાન હે, જાન આવે હા રાણાવાય એવું બધું હે. ને આ ભાઈની અમારી ગાડીમાં ફેર સડે અને ઢોલ ને વાગે ને એટલી બી ગામમાં એ પેલા સાંજીમાં અમે ગાતા ને તે વાગ્યું એટલે તો ઈવાની પાછા આવ્યા. ને એક દી એના પપ્પાને બે ગામમાં ગાતા હતા, ગામમાં કામ બારોટ સોપડે નામ વાંચતો હતો, તે માઇકમાં બોલે અને ફૂલ સંભળાણું એટલે બહારથી ને બહારથી કે હાલો પેલા તો કે ઈણી કયો તો બંધ થઈ જાય જી બોલે ઈણી, એ પછી બારોટની બંધ કરવા થોડું જવાય. જઈને એવું હે બધું વધારે અવાજ આવે એટલે તો કાંઈ બીએ. પછી ગામમાં જે બહારથી રમકડા લઈને આવ્યા, એટલે ગામમાં ને ગામમાં હોય તો પાછું આવતું રહેવાય વાડીએ. પછી કંડોળેથી એવું તેવું ઢોલની વાગે એટલે પછી નાથી તો કઈ વાડી ઘડીકમાં આવે નહીં મેરા, ટુકડી હોય ને તીવા ની આવતા રહીએ ને ફેરાઈ સડે એટલે પછી અમે મા દીકરો આ રહ્યા. મૂલી હે તી આય રહેવું તો જોઈએ વાડીએ પણ એક ની તા ખારકુમાં કામકાજ કરે મજૂર, તાલા કાપવા ને કાંટા કાપવા ને ખળ વાટવું ને એ બધું કરે. ત્રણ આવ્યા આજ જો 10 વાગ્યા ને સા દેવા જાવું. સા મૂક્યો મેં સુલે ધીરે ધીરે આગળ થઈ જાય. મમ્મી દીકરો સા પાણી દેવા જાય મજૂરની કે નહીં. હા, જો ખાઈ રૂપારિયો થવા માંડ્યો. ટાઈગરિયા નહીં કે આ બધા મણી મૂકન કી ને આવ્યા એ કે એ નલી ગમાં હે બધા તો એને મૂલીવા પાણીનું પડ્યું ને તો એને અહીં. હા, તારે આ ઊભું દીકા તો હું સાદતી આવા આવો ધ્યાન રાખજે, આમાં જા કાંટા હે આ તાલાવમાં. જય વાહે જો ટિફિન ને પડ્યા હે ના એવા હેણા. હા, પછી તો આમાં ખારકું આવી એટલે આમાં લુંગુ ટીંગાતી હતી એવી રૂપારીયું લાગી ખારકું.
આ છે ઝાડવું ઓનલાઈન લીધું, આ નાશપતિ કઈ એવું કંઈક છે. ને આ ઘઉં વશમાં હે ના ઈ. એ જાય તો નાના રે, હું દેતી આવા સા. તો એક ભાઈ આવ્યો ને દ્રાક્ષ વેચવા, બોર ને દ્રાક્ષ બે છે, તે મેં કીધું દ્રાક્ષ લઈ લઈએ, બોર તો અમારે થાય. જય રમે. હા, જ્યારે હું જઈ રોતો ને દીકા, હું ઓલા ભાઈ પાસેથી દ્રાક્ષ લેતી આવા હો. પછી મારા દીકરાને ભર દે, હાલ તું ભેગો હાલ. ઈ પછી આખો હું તને પાછો ભરે દે. હે, આ દ્રાક્ષ કરી દે ને, અડધો કિલો કરી દે પછી સારું છે.
કિલો?
અડધો અડધો કિલો, અડધો કિલો કરી દે કે મીઠી હે ને? દ્રાક્ષ તાર ખાવી ને?
ખાવી ને? બોર જોજો, બોરે મીઠા હો. પાછા દેશી બહુ ખાટા બોરે.
તો બોર તો અમારે થાય હો.
ઓલા મીઠા બહુ છે, બગીચામાં ડાયરેક્ટ.
હા.
મીઠા હે. અડધો કિલો.
હા, એમ નાખી દે.
કરવા બોર?
ના, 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 બોર નહીં. ના, ના.
દ્રાક્ષ ખાવી ને? બોર ખાવું?
કામ ખાવું? હે? દ્રાક્ષ ખાવી ને? આગળ ધોવે ને પછી દાવ.
બોર લેવા અડધો કિલો?
ના, ના ભાઈ, નથી લેવા બોર તો અમારે થાય. તમે કીએ ગામથી આવો?
નટવર.
નટવર છે. હું જઈને કઈ નથી કે ચા અમે આ દ્રાક્ષ લીધી કેને જઈને દ્રાક્ષ ખાવી હતી ના હતી. ઈ કાંટા હે દીકા એમાં. ચા કાંટો જઈને લાગ્યો આ ઘણી પગમાં. આ કાંટાનું કંઈક ઝાડવું પડ્યું હતું ને, ઈ બૂટું કે કઈ પહેર્યા નથી ના. ચા આંબા મેં મોર આવ્યા.
બોલાવ્યા.
હા, ચા મોર આવ્યા દીકા, બોરની ને મોર.
આ ઘણી એક બાઈ ને એક છોકરો ગુંદ વેચવા આવ્યા. ઈ કે અમે કે આ હાથેથી બોરડીનું કે કયો એમાંથી કે ગુંદ તોડે આવ્યા, એ તમે લિયો જ. ને કેટલા 400 રૂપિયાનો કિલો ને 2 કિલા કે 700 રૂપિયાના, 700 રૂપિયાના 2 કિલો દા. ના, કાંટો નાખ્યો. મેં કહ્યું એટલે તો રૂપિયા મારા પાસે નથી ને બધા મેં કહ્યું આડા અવરા ગા. ને મેં કહ્યું મણી કંઈ ખબર નથી કે કેટલાનો ગુંદ કિલો આવે ને કેટલાનો નેત આવતો એ. કા જઈના પપ્પા કંઈ ગુંદ કે લેવો હોય ને તો એ લે આવે. હું તો કહી દી, અમે તો નેત બાયું તો ગયું દુકાને લેવા કેટલાનું કામ આવે ઈ. કઈ મણી પાકા ખબર નથી કે કેટલાનો ગુંદ આવે ઈ. તે કે 400 નો કિલો ને 700 નો 2 કિલો. ને કે હાથેથી તોડેલ હે ને અમે સર હતા પરથી આવીએ. ને મલક કાંઈ કરતી હતી, હું કે ભાવમાં તમને ફેરફાર કરી દા ને તમે લે જ લ્યો. મેં કીધું ના ના, મારે નથી લેવા, તમે કીધું કાલે મારી હાહુ હોય ને તારે આવજો.
હાહુ હે. હાહુ હે.
હા, અમારી હાહુ આવે ને મેં કીધું તાર તમે આવજો. આજ તમે કીધું મણી મારે મેરા મેં કીધું પેલા તો એટલા રૂપિયા જ નથી, 700 રૂપિયા જ કે 400 રૂપિયા. ની ઘેર કોઈ હે નહીં, બધા વિવાહમાં ગયા. ન જઈએ પછી એવા હાટુ ઈ ગુંદ તા નહોતો લીધો. હું તો લગભગ હાથેથી વીણેલીમાં કુસો ને થોડો થોડો ઉતો. નકર તા ચોખ્ખો હોય ગુંદ દુકાનેથી આપણે લઈ આવીએ ને, આ તા કુસાવાળો જરાક ઉતો, કોક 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 ઉતો કુસો, કઈ વધારે તા નહોતો. પછી મેં ન લીધો. પછી આ દ્રાક્ષવાળા ભાઈ પાસેથી કાં લેલા જઈને ખાવી હોય તો દ્રાક્ષ ના ધોવે ને પછી જઈ ખાય.
ધોવે ને પછી જઈ ન ખાય.
નહીં ખાય?
ખાય. ની આ કાવ હે?
ની એ તો જો અટાણે ઈ તો દેખાવેલો કાંટો.
કાંટો કાવ હે?
ની એ તો કઈ ટાઢાઈ નથી પડતી ને હાવ તડકા પડે, ઉનાળાના ન તડકા હોય ઈવો તડકો હોય તો પડે. એમ થાય કે જાણે હિયારો પૂરો થઈ ગયો એવું લાગે. ટાઢ મોરી ન હોય ને બપોરે હાવ એકદમ તડકી તપે.
આ કાવ હે?
ક્યાં હે? પગમાં લઈ ગયો તો તણે.